કરી કીધું હા હું કોંગ્રેસ નો કાર્ય કરતા છું ત્યારે મારે મારે સભાની અંદર ભીષ્મ પિતામાં કે ગુરુ દ્રોણ નથી બનવું બાપ એ દીકરીઓના દામન ને દાગ લગાડે ને તો ભગવાન કૃષ્ણનો સાર ભગવાન રામ જીવનની મર્યાદા ભગવાન કૃષ્ણ જીવન જીવવાની કળા અને રામ ભગવાને ચિંધેલી મર્યાદા જયારે કોઈ ઓળંગે ને ત્યારે જ મહાભારત થાય આજ ભારતીય જનતા પાર્ટી એ આ રાજકોટના રણ મેદાનમાં મહાભારત ને નોતરું આપ્યું છે ત્યારે ગીતાનું જ્ઞાન લઈ અને મારી માતા કુંતાએ અભિમન્યુ ને બાંધી રાખડી દેવી શક્તિ આ ને રાખડી બાંધી છે એક અભિમન્યુ હાથમાં કોઠે અટવાઈ ગયો તો સાહેબ હું તો 2002 માં દૂધ પીતા પીતા અમરેલી વાળા વિધાનસભા મોકલો હવે તો બાવી વર્ષે છાચ પણ ભૂકી પીવ આ રાજકોટ નું પાદર મને આ દેશની સંસદમાં રાજકોટ અવાજ બનવા મોકલશે એવો મને વિશ્વાસ છે કોઈ કે આ લડાઈ શું રાજકોટના સંસદ સભ્ય બનવાની છે નહી આ રાજકોટ નું રણ મેદાન ઈ કોઈ વ્યક્તિ થી વ્યક્તિ વિરુદ્ધ ની લડાઈ નથી આ ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધ કોંગ્રેસ ની લડાઈ નથી આ પરસોત્તમ ભાઈ વિરુદ્ધ પરેશ ની લડાઈ નથી આ સત્તાના અહંકાર સામે સામાન્ય માણસ ના સ્વાભિમાન ની લડાઈ છે સભ્ય બનવાનું સપનું નતું પણ આજ આજ આ રાજકોટના ના રણ મેદાન ફરી પાછો આશા અને અપેક્ષાઓનો ઉજાસ પથરાઈને એટલે આ રાજકોટના હૃદયને જીતવા માટે આવ્યો છું સમાજતાના અધિકારનું રક્ષણ કરવા માટે આવ્યો છું ફરી પાછો સદભાવનાનો દીપ પ્રગટાવવા માટે આવ્યો છું હું ખાલી સંસદ સભ્ય બનવા નથી આવ્યો શારીરિક માનસિક આર્થિક અને ભૌગોલિક વિકાસની જે પરિભાષા ભારતીય જનતા પાર્ટી એ સંકુચિત કરી છે આ વિકાસની પરિભાષાને બદલવા માટે આવ્યો છું આ લડાઈ ભાજપ કોંગ્રેસ ની નથી પરેશભાઈ કે પરસોત્તમભાઈ ની નથી આ રાજકોટના ના રણ મેદાન માં ઉભા કરેલા ડરની ની તોડવા માટે આવ્યો છું ભારતીય જનતા પાર્ટી વર્ગ વિગ્રહ ના બીજ રોપીને આ ગાંધી અને સરદાર લડાવી ઝગડાવી અને રાજકીય રોટલા શેકવાના પગથી આ ગોઠવાતા ભાવ હું આ રાજકોટ ના ફરી પાછા સૌને પ્રેમના તાતણે જોડવા માટે આવ્યો છું વિવિધતા નો ગુલદસ્તો ગુથાણો અને મારું ભારત વિશ્વની શ્રેષ્ઠ લોકશાહી તરીકે ઉભરી ઋતુ ને ત્યારે બાબા એ ઘડેલા બંધારણ ઉપર આજ સત્તામાં બેઠેલા લોકો

આ સંવિધાન ખુદ ખતરામાં છે ત્યારે અહીંયા સંસદ સભ્ય બનવા નહીં આ સંવિધાનની સુરક્ષા કાજે રાજકોટના પાદરમાં આવ્યો છે અહીં વિશાળ સંખ્યામાં વહાલા રાજકોટ એક કાર્યકર્તાને આશીર્વાદ આપવા આવ્યા છો ને આપ સૌ એના જન સ્વાભિમાનને સલામ કરવા માટે હું રાજકોટ આવ્યો છું આ લડાઈ સત્તા મેળવવા માટેની નથી પણ આ દેશની શક્તિ આ દેશના સંસ્કાર અને શક્તિઓની હંમેશા પૂજા કરી છે આજ દીકરીઓના દામન ઉપર દાગ લગાડ્યા હતા ને આ દીકરીઓના લાગેલા માટે હું રાજકોટ આવ્યો છું વાત ઘણી બધી થઈ શકે આજ ભારતીય જનતા પાર્ટી પંચાયત થી પાર્લામેન્ટ ભાજપ સરપંચ થી સાંસદ સુધી ભાજપ કોર્પોરેશન થી કેન્દ્ર સુધી ભાજપ

હું આ રાજકોટના રણ મેદાન માં લોખંડી પુરુષ સરદાર જેને લાગણીના તાતને જોડવાનું કામ કર્યું બાપ આ દેશના સરદાર ભારતી એની રચના થઈ હતી મારી માવલડીયું તમારા બાપ દાદા એ અમારા બાપ દાદા ના ખોળામાં રાજ ધીરા ને એના ઋણ ચૂકવવા માટે હું રાજકોટ આવ્યો છું મુંજાવાની જરૂર નથી રાજકોટનો જન જન ચૌતલિયા બની અને આ દેશની દીકરીઓની રક્ષા કરવાનો એવો મને સંપૂર્ણ વિશ્વાસ છે સંસદ સભ્ય બનવાનું સપનું નથી જોયું પણ ખરા રામ રાજ્યની પુનઃ સ્થાપના કરવા માટે હું રાજકોટ આવ્યો છું અહંકારી

રાજકોટ સહિત આખી ગુજરાત ભાજપમાં દાવા નળ લાગ્યો છે અને બીજી બાજુ મારો રાજકોટ કોંગ્રેસ પરિવાર હે એક નાના એવા કાર્યકર્તા ને અમરેલી હુતો ને ત્યાંથી આંગળી પકડી અને આ પ્રેમ ની પટ્ટી બાંધી ને રાજકોટના મેદાન માં લાવ્યો છે તમારા તમારા પ્રેમની પટ્ટી આંખે બાંધી અને આ અહંકારી માછલીની આંખ લીધવા માટે હું રાજકોટ આવ્યો છું તમારે મુંજાવાની જરૂર નથી આજ શિક્ષણ અને સ્વાસ્થ્ય માટે રાજકોટ આવ્યો છે સરદારના ગુજરાત માં એ ડ્રગ્સ નો દરવાજો છે ને એને ફરી પાછો બંધ કરવા આવ્યો છું ડ્રગ પીનારા પકડાય છે પણ ડ્રગ વેચનારા કોણ વેચનારા કોણ આ રાજકોટના ભાદરમાંથી સત્તામાં બેઠેલા શાસકોને સવાલ પૂછવા હું વાત ઘણી થશે સમયની મર્યાદા છે બપોરનું ટાણું છે અને એટલે આપ સૌને નમન કરું છું આ લડાઈ અંગ્રેજો સામેની લડાઈ એ પેલી લડાઈનું નેતૃત્વ પણ ગુજરાતે લીધું હતું સિદ્ધાર્થભાઈ મને લાગે છે કે આ બીજી અંગ્રેજોથી આજના આધુનિક અંગ્રેજોની ગુલામીથી ને ફરી આઝાદી અપાવવાનો ખાબ લઈને હું રાજકોટના પાદર માં આવ્યો છું કોઈ ડરવાની જરૂર નથી નાના મધ્યમ વર્ગી હે વેપાર ધંધા આજ મંદીની મોકાણ છે

રાજકોટના આ રેસ કોર્સ મેદાનમાં સ્વાભિમાન યુદ્ધનો સંખનાત કરવા માટે રાજકોટ આવ્યો આપ સૌ બોળી સંખ્યામાં એક નાના એવા કાર્યકર્તાને આશીર્વાદ આપવા આવ્યો મને સંપૂર્ણ વિશ્વાસ છે કે આપ સૌના પ્રેમ મુખ અને આશીર્વાદથી આજે આજ જે સ્વાભિમાન યુદ્ધની ઘોષણા થઈ છે એમાં જન સ્વાભિમાનનો વિજય થવાનો છે ભારતીય જનતા પાર્ટીનો હાથમાં આસમાને પહોંચેલો અહંકાર છે ચાલો થઈ જાવ સૌ તૈયાર માત્ર ટીકા કોઈ સમસ્યાનું સમાધાન નથી સકારાત્મક અભિગમ સાથે રાજકોટ એ મારા મારા સૌરાષ્ટ્રનું હૃદય એવું રાજકોટ એની ધડકન હાય ફરી તેજ ધાયને એવા વિચાર સાથે હું રાજકોટ આવ્યો છું આ રાજકોટની ભૂમિને વંદન કરું છું રાજકોટની ભૂમિને વંદન કરું છું અને આપ સૌ આ સ્વાભીમાન યુદ્ધમાં આપનો પ્રેમ ઉફ અને આશીર્વાદ મારી સાથે રે એવી વિનંતી સાથે આપ સૌનો હૃદયથી આભાર માનું છું